હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. દોસ્તો, આજે હું છું અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને બીજી ખુશીની વાત એ છે કે મહિના દિવસની અંદર જ તમે આ ચેનલની અંદર 1000 સબસ્ક્રાઈબ પૂરા કરી નાખ્યા છે. એટલો બધો તમારો સપોર્ટ મળ્યો છે આ ચેનલમાં. તો ગાઈસ, દિલથી હું તમારા બધાનો આભાર માનું છું કે આવો સપોર્ટ બનાવી રાખજો અને હું તમને વિડીયો દેતો રહીશ અને ખેડૂત વેપારી મિત્રો સુધી શેર કરો, બરોબર, જેથી કરીને મહુવા માર્કેટિંગ યાર્ડની ઇન્ફોર્મેશન, હરાજી વિડીયો એને પણ મળી શકે. તો ચેનલમાં નવા છો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. લાઈવ હરાજી જો આપણે જઈ રહ્યા છે.
71 ને ત્રણ વાર 8 271 રૂપિયા.
271માં ગઈ ગયો.
72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 272 ને કોના છે? 72 રૂપિયા, 272. ત્રણ વાર 94, 272. 61, 62, 4, 5, 5, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 68, 67, 67 રૂપિયા, 267, 68, 68 થઈ ગયા. હવે મનાવે આઠ વાર મોટું બોર્ડ બંના ખોલ્યા 69 રૂપિયા, 65 રૂપિયા, 65, 65, 66, 67, 68,
મુનાભાઈ 188.
219.
67 રૂપિયા, 65, 65 રૂપિયા, 65, 5, 66, 66 રૂપિયા, 66, 66 ને 66 રૂપિયા, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 47, 48 રૂપિયા, 48, 48, 48, 49, 50 રૂપિયા, 249 ને ત્રણ વાર 2000, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60.
બોલે.
ત્રણ વાર 60 રૂપિયા, 62, 62, 63, 64, 64 રૂપિયા, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 268, 68 રૂપિયા, 68, 69, રૂપિયા, જમાઈ 69 270, 71, 71 રૂપિયા, 71, 71 ને
સુપર માલ છે ભાઈ. સારું છે ભાઈ, હાલો ભાઈ. સારું છે, સારું.
271.
68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 268, 68, 69, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા કોના કરું?
અશોક.
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 301 ને આના 71, 71 લઈ લો ભાઈ કોઈને.
સારું છે ભાઈ, સારું. કાંતિભાઈ બે ના.
79, 79 રૂપિયા, 79, 80, 81, 82, 83, 84, 85, 80, 88, 89, 90, 1, 90 રૂપિયા, 290.
289માં ગઈ.
69, 70, 70 રૂપિયા, 270, 70 ને ત્રણ વાર પાકું.
સારું છે ભાઈ, હાલો. બરોબર સાહેબ, જોવા જાય. 270.
270માં ગઈ.
શેમાં લેવાનું?